અમરેલી બગસરા નગરપાલિકાના સફાઈ કામદારના પાંચ મહિનાથી પગાર ન થતા હલ્લાબોલ કરાયો. બગસરા નગરપાલિકા સફાઈ કામદારોને પગાર ન થતા સફાઈ કર્મીઓએ નગરપાલિકા ખાતે કરી રજૂઆત. અમરેલી બગસરા નગરપાલિકાના સફાઈ કામદારના પાંચ મહિનાથી પગાર ન થતા હલ્લાબોલ. બગસરા નગરપાલિકા સફાઈ કામદારોને પગાર ન થતા સફાઈ કર્મીઓ નગરપાલિકા ખાતે કરી રજૂઆત. નગરપાલિકાના સફાઈ કામદારો છેલ્લા પાંચ મહિનાથી પગારથી વંચિત રહેતા નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા દોડી આવ્યા. સફાઈ કામદારોના પાંચ મહિનાથી પગાર ન થતા પરિવારજનો મુશ્કેલીમાં મુકાઈને સફાઈ કર્મીઓએ બે હાથ જોડીને પ્રમુખ પતિને કરી રજૂઆત. સફાઈ કામદાર સાથે મહિલાઓએ રોષભેર કરી નગરપાલિકા પતિ એ બી રીબાડિયાને રજૂઆત. છેલ્લા પાંચ મહિનાથી પગાર વિહોણા સફાઈ કર્મચારીઓને ભાજપ સત્તાધીશો સામે રોષ વ્યક્ત કર્યો છે.
પાંચ પગાર ભેગા થયા છે એટલે અત્યારે છોકરાઓને ટ્યુશનના દેવા, સ્કૂલના દેવા, કેમ ફી ભરવી? આ છે નામાવાળાને દેવા, નામાવાળાને દેવા પગાર પેમેન્ટ કેમ ભરવું કરવું, ખાવાનું કેમ કરવું, રાશન પાણીનું નામાવાળાને દેવા. આ પાંચ મહિનામાં બે પગાર દે તો અમારું ભરણ પોષણ કેમ હાલે? છતાં બચ્ચાનું ભવિષ્ય અમારે કેમ ઉજ્જવળ કરવું? કરીને એને ટ્યુશન ફી દેવી, સ્કૂલ ફી દેવી. સ્કૂલ ફીમાં અત્યારે એવા ખર્ચા થાય અને છતાં અમારે અડધો પગાર તો અમારે જીબી વાળા પગાર લઈ જાય છે. અમારે જીબીનો સાડા ત્રણ ચાર હજાર રૂપિયા બિલ આવે છે દર મહિના. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે છે પૈસા. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે, કેમ કે લાઇટ વગર તો કાંઈ ચાલે નહીં. અત્યારે આપણે એવી સાહેબને રિક્વેસ્ટ કરી કે એવી સાહેબે આશ્વાસન આપ્યું, સારું કર્યું, વાત કરી. તો સાહેબ જરીક આની માટે થોડોક ઉગ્ર થોડોક ચર્ચા કરીશું સમાજમાં વિશે આંદોલનની વાત ચાલી રહી, ચર્ચા કરવી, કેમ કે છોકરાની ફી ભરવી માટે કાંઈક કરવું પડશે. બચ્ચાઓનું તો ભવિષ્ય ઉજ્જવળ કરવું. અમે સફાઈ કામદાર છું, બચ્ચાનું ભવિષ્ય તો કાંઈક ઉજ્જવળ કરવું. અમે અમે સફાઈ કરીશું બચ્ચા તો બચ્ચાઓને થોડું સફાઈ કરાવીશું.
અશોક મણવરનો report, S nine news, Amreli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.